કેસરડી ગામે પીર ફકીર એ જ જોધલ પીર છે, પીર છે. આપણા બાપના ગુણગાન ગાતા હોય ને જો પોરોના ભલા ન છૂટે તો તો જીવતરમાં ધૂળ પડી હોય યાર. અને આ જે વાતો કરવાની છે ને બધી હકીકત, આ ઊંધા ચશ્મા સડી ગયા છે ને એની આખી વાત જુદી છે, પણ હકીકત જે ઇતિહાસ છે બધી વાતો આજ બોલવાની છે. કેસરડી ગામે પીર ફકીર હન એ જ જોધલ પીર છે, પધરામણી કરતા આપ્યા રતન હેજ મોટી ઓળખાણ છે. ભાઈલાના પાદરમાં ધીમા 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 વ્યા જાય. અને કથા આપ જાણો છો, એક જ્યોતિષકાર સુરદાસ પધરામણી કરતા જેને આખુના રતન આપ્યા, એટલા માટે આ કડીમાં કીધું કેસરડી ગામે પીર ફકીર એ જ જોધલ પીર છે, એ પધરામણી કરતા આપ્યા રતન હેજ મોટી જાણ છે. વાલપ તણો છે વીરડો ને દયા તણો દાતાર છે. વાલપનો જેને વીરડો કીધો અને દયાનો જેને દાતાર કીધો, એટલા માટે કીધું વાલપ તણો છે વીરડો ને દયા તણો દાતાર છે. એ કેસરડી ગામે પીર ફકીર એ જ જોધલ પીર છે ભાઈ, એ જ જોધલ પીર છે ભાઈ, એ જ જોધ. પણ મારા જોધલ પીરના કાને જશે અને તમારું અંતર અંતર તણો વાજ તણો વાજ. પણ આમાં જોધલ પીરના કાને જશે અને તમારો યંતર યંતર તણો અવાજ, પણ એમાં જવા જવા નહીં દે આ ફકીર. અરે રે તમારી લાખે વાતો એલા વાતો એલા.
પણ એમાં ફિકર હવની રાખતો, આની તો એવો એવો દયાળો ફકીર ફકીર, પણ આમાં ઉગાડ્યો ઉગાડ્યો સુબા મીર ને. અરે તુને ધન ધન જોધલપી. પણ ઓલા ઢોલીએ વગાડ્યો ઢોલ, પણ ઓલા ઢોલીએ, પણ આ તો ઢોલીએ વગાડ્યો ઢોલ. અને હવે આમાં કોણ આપશે બલિદાન? બલિદાન. પણ તેથી મવડી મવડી બનીને હાલ્યો. અરે તુને ધન ધન મેઘમાયા. પણ બલિદાન આપ્યા આકરા, અને એની રહી ગઈ રહી ગઈ જગમાં વાત. પણ જેદી સાંભળશે સાંભળશે મેઘમાયા, અરે રે તેથી પાપણે પાણી પડશે. ગહ કે ગોછાળા છૂટિયા ડાળા પંખી માળા પર હરિયા, ગહ કે ગોછાળા છૂટિયા ડાળા પંખી માળા પર હરિયા, વાયા જલરાલા નાદ ભૂટાળા સાધ સરખાળા સદ સેવા. મમત મૂકીને મળદો હાયલા લડવા ધર્મની કાજ સડે, બાવા જમદૂતા સંગ રજપૂતા ધન રજપૂતા રાણ ચડે. કેસરિયા ડંકા મૂછ ફરંતા ક્રોધ વરંતા કાળ ચરે, ધર ધર્મલ વરવા પર દુઃખ હરવા ભારતીયો સૌરણે ચડે, મારો ભારતીયો સૌરણે ચડે રણે ચડે. વડા ભારતના રચાયા ખેલે કોરો વાળા પાંડુ વાળા કહું બાર સારા જોતો હોવા પંડા ગાર તાતુ બાનર ટકારી યાર પાન યાસમાન બાગા ભણગા થાડીકા લાગ્યા હાથ મેં પટા લાગ્યા હાથ મેં પટા.
વડા ભારત રચાયા ખેલ કોરુ વાળા પાંડુ વાળા કણ બાર થારા જૂત હુવા બલ્લે કર બાણ રટકાર યાર પાન યસમાન બાગા પણંગા થડીકા લાગ્યા હાથ ના બતા લાગ્યા હાથ ના બતા. આપણે આ પહેલી વાર નથી મળ્યા યાર, આપણે કાયમ ભેગા હોય છે યાર. આજ મને કેમ બધું ફેર દેખાય? વડા ભારતા રચાયા ખેલે કોરુ વાળા પાંડુ વાળા કણ બાર થારા જૂત હુવા બલ્લે કાર સાધુ ભાનરા ઠકાર યાર પાન યાસમાન બાગા પણંગા થડીકા લાગ્યા હાથ મેં પતા. ઢાકિયા કોરુવા બાણ પડી માથે મેઘ ધારા છૂટા બાણ પાર થારા હક રસ્ત પોન આટા સુર વીર ઠાર ઠાર વીર રસ્ત કે હોપિયા કરના પગ ધક ધગરો પગ ધક ધગરો પોતના છૂટિયા બાણ ભોજ દંડા ધાણી કો બ્રહ્મન ધન નાય પોર હાલા પાણ હટાયા ભારતા રત ભલ ગારા દી હરિ પુત્ર જોર જાર થારા અથગ બ્રહ્મા થારા અથગ બ્રહ્મા. બળગરી ક્રમ ભારી પાર થારી બાણ પોટ ફેરવી દિયા દર મત નહીં કાન વેશ ધારી ઉપરાળી અંધ કાળ આવ્યા હોલે કાટ ભાગી કત નારી સમર્પણ નારી સમર્પણ. પ્રોણા બાવાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ઘોરાવીને ખાવાનું ખાવાનું કરી સુરવીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહાનથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મળદાનું કામ નથી ભાઈ. જ્યારે દીધો છે મેં તુને હાથ, હે જોધલ પીર હોકારો તમારો હામો મળ્યો મળ્યો. હે જોધલ પીર તમારો નામ તણો પ્રતાપ ઈ કે બહુ શું આપો દુઃખનો ડુંગર ટળ્યો અને જ્યારે દીધો છે મેં હાથ હોકારો તમારો હામો મળ્યો. હે બાપ, અમે જ્યારે અવાજ કર્યો, અમે જ્યારે પ્રાર્થના કરી, તમારો જવાબ મળ્યો છે હો. આજ પણ હોકારા આપે છે જેના હોમાઈ ગયેલા હાડ.
આ પાયાના પથ્થરમાં હાડ તો હમાઈ ગયું છે, પણ આજ હોકારા આપે છે. સમજણો ડાયરો બેઠો છે, જે સાનિધ્યમાં બેઠો છું, એકાદી મારે વાત કરવી છે. સાહેબ, જોધલમાંથી જોધલ પીર ક્યારે કહેવાનાની મારે ટૂંકી વાતની યાદી કરાવી છે. આટલી બધી સંખ્યામાં બધા રાઠોડ પરિવાર ભાવથી આશીર્વાદ લેવા માટે મારે તમારે મળવાનું થયું છે. આ ઈ ધરતી હમણાં હું બોલો, મળદો ડંકા વિજય ડંકા, નયણ વંકી નારિયું કુંઢિયું કાળી ભમી ભાળી દૂધની ફર નાળિયું. દાતાર થયા, ભક્તો થયા, સુરવીર થયા, એટલા માટે આજ આજ પણ આ ભજી ટેકા વિનાનું ઊભું છે. ન હોય તો નભે નહીં. બધાય એમાં થયા છે અને ઇતિહાસ બધાયના છે. બધાય જ્યારે પ્રેમથી સાંભળો છો ત્યારે મારે ટૂંકી મારે વાત કરવી છે. બધાય કલાકારને ન્યાય મળે એવું મારે અહીંથી બોલવું છે. ધોળકાનો સુબો મીરખાન કથા આપ જાણો છો. પીઠમાં પાઠું થાય, જરીક વગાડ્યા, પીઠમાં પાઠું થાય અને વૈદ્ય કોઈ વૈદ્ય એવું કીધેલું કે તમને આ દર્દ છે, આ કાયમ કાયમના માટે રહેવાનું છે, કોઈ દી મટવાનું નથી. હવે સાંભળજો, જોધલમાંથી જોધલ પીર ક્યારે કહેવાના ને એની મારે ટૂંકી વાતની યાદી કરાવી છે. જે સાનિધ્યમાં બેઠો છું, તમને કોઈ દી દર્દ મટવાનું નથી હો. શું કામ? અને તેથી કીધું તું એક રીતે મટે કે બકરીની કળેજી કાપી અને તમારી પીઠ પાછળ લગાડો તો આ દર્દ તમને મટી જશે, બાકી નહીં મટે. અને ધોળકાનો સુબો મીરખાન કાયમના માટે બકરીને કાપે, કલેજી કાઢી અને પીઠ પાછળ લગાડવામાં આવે. એક દી, બે દી, ત્રણ દી, અઠવાડિયું, પંદરક દીના વાણા વીએ ગયા. અને એમાં મીરખાનનો સેનાપતિ, કથા આપ જાણો છો, કેસરડી ગામ અને ભરવાડના આંગણે બકરા લેવા બકરી લેવા માટે આવે છે. હો, શબ્દ માથે ધ્યાન આપજો. બકરી લેવા માટે આવે છે અને વારો કોનો હતો? વેઠ ઉપાડવાનો વારો હતો કોનો? દેવા ભગત, ન ભૂલતો હોય તો પિતાશ્રી વેઠ ઉપાડવા માટે જ્યારે બોલાવ્યા અને તેથી બાર વર્ષની ઉંમર હતી હો, જોધલની બાર વર્ષની ઉંમર હતી અને બાપનું બાવડું પકડી લીધું, તમારે નથી જવાનું, હું જાઉં છું. હે, મારે જવાનું છે. હઠ કરી અને કથા આપ જાણો છો, સડાપ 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 ડગલા ભર્યા અને એક હાથમાં બકરી છે અને ધીમા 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 હેલા જાય. અને સાંભળજો, પ્રમાણ કયો નહીં આપ્યા કહેવાય, એની ટૂંકી વાતની યાદી કરાવું છું. એક હાથમાં બકરી છે બાપજી અને માથે વેઠની જે પોટલી છે અને ધીમા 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 હેલા જાય છે. અને એમાં માથે જે વેટની જે પોટલી હતી, ગાંહડી હતી, એ એક હાથમાં મધર દેખાણી. અને બકરી લૂલી હતી. આ સત્ય ઘટનાની વાંચ્યા પછી બોલું છું. બકરી લૂલી હતી, આમ હાલી બકરી તો હાજી દેખાય પડસાયામાં. સેનાપતિ મૂંઝાઈ ગયો કે આ શું જોઉં છું? અને જઈને અને કથા આપ જાણો છો, કસાઈ પાસે બકરી જ્યારે લાવવામાં આવે, બકરીને કાપવાની જ્યારે વાત આવી, કરવતનો ઘા કરે, કરવતના ટુકડા થઈ જાય, બીજી કરવતનો ઘા કરે, ટુકડા થઈ જાય. અને આખી આ ઘટનાની વાત માથા માથે હાથ ફેરવ્યો હતો. સાંભળજો, માથા માથે હાથ ફેરવેલો બકરીને, કરવતના ટુકડા થઈ જાય. અને આખી ઘટનાની વાત મીરખાનને જઈને વાત કરી. બાર વર્ષની જેની ઉંમર છે, જોધલ એનું નામ, અને કરવતનો ઘા કરો છો ને બકરી મરતી નથી, કપાતી નથી, અને રૂવાડું ખાંડું થયું નહીં. આખી વાત કરીને મીરખાનના હૈયામાં ઉતરતી નથી વાત કે હું માનું નહીં કોઈ દી આવું બને, કે તમારે જોવું હોય તો હજી પ્રમાણ માંગી લ્યો. અને તેથી મીરખાને કીધું તું, જો બાર વર્ષના ઉંમર હોય એની અને એમાં ભજન હોય, પીરાય હોય, તો એને પ્રમાણ માંગી લેજો કે મારા ડાબા હાથમાં હું છે ને જમણા હાથમાં હું છે. જો આ હાથું પડી જાય તો એને કહી દેજો મોડું ન કરે, અહીંયા હું સિંહાસન ઢાળીને બેઠો છું, તમારી વાટ જોઉં છું, પ્રમાણ મળે તો લઈ આવજો. હવે સાંભળજો, આ બાજુ જઈને વાત કરી, જોધલ તે તો પ્રમાણ તો ઘણા બધા અમને આપી દીધા છે, પણ અમારા સુબાને તમારે પ્રમાણ આપવાનું છે. બોલ્યો, આ તો વિષ્ણુનો અવતાર હતો, વિષ્ણુનો જેને અવતાર કીધો છે. અને હયાના ભાવથી સ્મરણ કર્યું. હવે સાંભળજો, અને તેથી આંકલો કરીને કીધું તું કે તમે પ્રમાણની વાત કરો છો ને તો સાંભળી લ્યો, તમારા સુબાના હાથમાં ડાબા હાથમાં ચાંદીનો સિક્કો છે અને જમણા હાથમાં હોનાની વીંટી છે, અને આમાં જો ફેર પડે ને તો ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખું, જોધલ બોલું છું. અને સાહેબ આ બાજુ જઈને વાત કરીને ત્યાં તો યા અલ્લાહ લાહોલ એ ક્યાં સુન રહા હું મેં, ઉનકો બુલાયા જાય, દેર મત લગાઓ. અને સાહેબ અને બાર વર્ષની ઉંમર જ્યારે સડાપ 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 ડગલા ભર્યા ને, અને તેથી મીરખાન બાર ગામ જેના કબજામાં હતા હો, લાકડી પડી એમ પગમાં પડી જાય છે, પગમાં પડી જાય. એ તો મેરે અલ્લાહ હે, એ તો પેગમ્બર હે, એ જોધલ નહીં હે. સાંભળજો, એને એમ કીધું કે તમે આને જોધલ કહેતા હશો, પણ આ જોધલ નથી, આ તો જોધલ પીર છે.
આ તો જોધલ પીર છે. અને પીઠમાં આમ હાથ ફેરવે ને પાઠું મટી જાય, આનાથી પ્રમાણ મોટા કયા હોય યાર. પીઠમાં આમ હાથ ફેરવે અને પાઠું મટી જાય. અને જ્યાં જોધલ પીરે પગલું પાડ્યું ત્યાં કબર સણાવવામાં આવે અને આજ પણ જાનિયા પીર તરીકે પૂજાય. સાહેબ, આ ઇતિહાસ છે યાર. ભરોસો હોય, વિશ્વાસ હોય તો આવે છે. હમણાં મેં દુહો સંભળાયો, એક ઢોલી સમજણો ડાયરો બેઠો છે, વાતની ખાલી યાદી કરાવું છું. ઢોલી ગામના પાદરમાં ગામડું ગામ છે અને ઢોલ વગાડે છે હો. કોઈ છે મરદ માણા કે પોતાના જીવતરનું બલિદાન આપી શકે? ઢોલની માથે દાંડિયું પડે છે. કોઈ છે મરદ માણા કે પોતાના જીવતરનું બલિદાન આપી શકે? અને આ ઢોલનો અવાજ મેઘમાયાના કાનમાં પડ્યો. સત્ય ઘટનાની વાત કરું છું હો. હે, કોઈ છે મરદ માણા? ઢોલ વાગતો હતો અને આ શબ્દ સાંભળી ગડગડતી દોટ મેલી અને ઢોલ વગાડવા વાળો માણા હતો, એની પાસે આવીને કીધું, શું વાત છે? કે અમારા પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે વર્ષો પહેલા તળાવ ગળાયું હતું, તળાવમાં પાણી થયું નહીં, વર્ષો વીઆઈ ગયા, આજ પણ પાણી છે નહીં. પણ કોઈ જ્યોતિષકારે એવું કીધું છે કે આ તો શ્રાપિત તળાવ છે, બત્રીસ લક્ષણના પુરુષનું જો બલિદાન આપે બત્રીસ લક્ષણો પુરુષ તો આમાંથી પાણી આવે, બાકી પાણી આવે નહીં. હા હા હા, તો તો ગામડે ગામડે ઢોલ વગાડું છું, કોઈ છે મરદ માણા કે પોતાનું બલિદાન આપી શકે? અને તેથી મૂછના કાતડાની માથે વળ દઈને મેઘમાયા બોલ્યા છે હો કે બાપા, હવે ઢોલની દાંડીઓ નહીં મારતા, તો કે હવે હું બલિદાન આપું છું, હું બલિદાન આપું છું. અને એ પાટણની કચેરીમાં સટાપ સટાપ ડગલા ભર્યા ભાઈ. અને આ બાજુ દીવાનને જઈને કોઈ કીધું, પાટણના રાજાને કોઈ સમાચાર આપ્યા કે મેઘમાયા બલિદાન દેવા માટે આવ્યા છે હો. હા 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 હા. પણ ત્યાં તો મોઢામાંથી ભલકારા નીકળવા મંડાણા, વાહ મેઘમાયા, વાહ મેઘમાયા, તને તો વંદન કરું છું, પણ તારી જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. આટલી બધી મર્દાનગી, આટલું બધું જનૂન. અને તેથી પાટણના રાજા, હવે સાંભળજો, એને એમ કીધું કે હે મેઘમાયા, તમે જે બલિદાન આપો છો તમે એક સમાજ માટે નથી આપતા, પાણી તો અઢારે વરણને પીવાનું છે હો, બધાયને પાણી પીવાનું છે. અને તેથી પાટણની કચેરીમાં ઊભા ઊભા હાકલો કરીને જેને કીધું કે દરબાર, મને ખબર છે પાણી તો અઢારે વરણને પીવાનું છે, પણ હું બલિદાન આપું, જો બધાયને જો પાણી મળતું હોય તો મને મારા જીવની આહુતિ આપવામાં મને કાંઈ વાંધો નથી. આ વાત હું એટલા માટે કરું છું સમજણો ડાયરો છે એટલા માટે બોલું છું. ઘણા આપણે જોતા હોય તમે આ છો અને તમે આ છો, નીચા દેખાડવાની જે વાતો કરે છે એને અહીંથી લલકારીને કહું છું, એક દલિતનો દીકરો મેઘમાયા એનું નામ, અને અઢારે વરણ માટે થઈ અને જેને પોતે બલિદાન આપી દીધું. આજ પણ એ તળાવ છે, ફરતા શિવલિંગ છે, બાજુમાં મેઘમાયાની ડેરી છે યાર. જેને એમ ન કીધું કે આ સમાજ પાણી પીવે છે હું નહીં આપું, એમ નહીં. અઢારે વરણના જો પાણી મળતું હોય તો મારી તૈયારી છે, જેને પોતાનું બલિદાન આપી દીધું. આ ઇતિહાસ છે. અને આ બધા બેઠા છે, હું રૂડો લગાડવા માટે બોલતોય નથી. અમારે રમેશભાઈ હડલાથી આવ્યા છે, એને ખબર છે. સુરેન્દ્રનગર બાબા સાહેબની જન્મ જયંતિ હતી તેથી પણ હું બોલ્યો હતો, સાહેબ મળદું પડેલું હો, નનામી આમ પડેલી આંગણામાં, અને એમાં બાબા સાહેબ ગોળમેજીની પરીક્ષા દેવા માટે જવાની તૈયારી કરે, એટલે કોઈ ટકોર કરી તમને હરમ થયું પડે, તમે જોવો તો ખરા તમારા એકના એક દીકરાનું મળું પડ્યું છે અને તમે પરીક્ષા દેવા જવાનું તમને હુજે છે. અને તેથી એના મુખમાંથી શબ્દ શું નીકળે હવે સાંભળજો. એને એમ કીધું કે મને ખબર છે મળું પડ્યું છે, દુનિયાનો કયો એવો બાપ હોય આંગણામાં દીકરાની નનામી પડી હોય અને એને બીજા ગામતરા હુજે. પણ સાંભળી લ્યો, પરીક્ષા દેવા એટલા માટે જાઉં છું કે મારા એક દીકરાનું મળું પડ્યું છે, મારા લાખો દીકરાના મળા જોવાના દી નો આવે ને એટલા માટે પરીક્ષા દેવા જાઉં છું યાર. એક નહીં, લાખો દીકરાના મળા જોવાના દી નો આવે. અને જેને દિવ્ય મસાલ હાથમાં લઈ અને જેને કરી બતાવ્યું ને, અને હું તો ન્યા સુધી કહું છું, જ્યાં લગી સૂરજ અને ચાંદ રહેશે બાબા સાહેબ આપણાથી નહીં ભૂલાય, નો ભૂલાય, નો ભૂલાય, નો ભૂલાય યાર. કારણ કે એને કોઈ જ્ઞાતિવાદ અઢારે વરણને ભેળા રાખીને આવેલા છે. આ સમજે એના માટે છે, જે નથી સમજવાના એ આજીવન નથી સમજવાના, કારણ કે જેને સસમા જ ઊંધા સડી ગયા છે યાર. પણ એ ડણક, એ હાકલો, એ તો બાપુ જે ઝીરવી આગી ઝીરવી આગી એટલા માટે મને યાદ આવે કે અભ્યાસ કરતા યા કરો જન બંધારણને બાંધ્યું, અભ્યાસ કરતા યા કરો જન બંધારણને બાંધ્યું, રાખી રુદામાં ભાવના તેને સર્વ ધર્મને સાંધ્યા.
અભ્યાસ કરતા યા કરો જન બંધારણ ને બાંધી, રાખી હૃદયમાં ભાવના તેને સર્વ ધર્મ ને સાધિયા. જન્મી ગયો જે કુળમાં તે કુળનો ઉદ્ધાર છે. બાંધુ બંધારણ દેશનું વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે. આવો આવો. ધન કુખ જીજા બાયને જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, યમદેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. વાઢો કુંવર નિજ વાણીએ હાથે સદા મુખડું હશે, ઈ સગાળશાની વાત સુનતા રૂવાડા બેઠા સસે સસે. ચંગાવતીએ શીશ ખાંડું હરખને હુલાસમાં, મારા દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ.
વાહ, જાઓ હવે ખરેખર.